ઉમરેઠ તાલુકાના ભાટપુરા પાસે આવેલી મહી કેનાલના બારા પાસે એક અજાણી વ્યક્તિનો મૃતદેહ તરતો જોવા મળ્યો હતો. માહિતી મળતા જ ઉમરેઠ પોલીસ તથા ફાયર ફાઇટર ટીમ તરવૈયાઓ સાથે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ટીમે તાત્કાલિક કામગીરી હાથ ધરીને મૃતદેહને મહી કેનાલમાંથી બહાર કાઢ્યો હતો. પોલીસે મૃતદેહનો કબજો લઈને તેને પોસ્ટમોર્ટમ માટે સરકારી દવાખાને ખસેડ્યો હતો. હાલ અજાણી વ્યક્તિની ઓળખ માટે ઉમરેઠ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી.
શંકા તો શંકા ત્યાં આગળ હશે ને, કમ્પ્લીટ ચઢાય એવું છે. હોય.
અહીંથી ચાદરમાં નાખી દે, ચાલ.
ચાદર આલું. ઉભો રહેજો, એક મિનિટ ઉભો.
લાવો લા, એ છે 400 ને આ બાજુ લાવો.
અહીંથી લઈ લો ને, આવી જાય ત્યાં જઈને ઢાળી લેવાનું હોય.
એટલે તો પગ અંદર આવી જાય એવું નહીં, નાખી દો પેલો.
ઉપરથી ચાદર રાખો.
નહીં, ફેરવો.
હાથ ચાલજો, હાથ ચાલજો.
ચલો હેડો. પકડો લો.
બે બાજુ પકડજો.
પકડજો, છેડો પકડજો.
લઈ લઉં છું ને સોયડે.